નમસ્કાર મિત્રો, આજના હવામાન સમાચારમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જાણીશું ગુજરાતના કયા વિસ્તારોની અંદર હવે ચોમાસાની એન્ટ્રી થવાની છે અને ચોમાસું ગુજરાતની અંદર ક્યારે પ્રવેશ કરશે. સાથે સાથે આજે 13 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે તેના વિશે અપડેટ મેળવીશું. તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હાલ મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં હાલમાં ભારે વરસાદની કોઈ શક્યતાઓ નથી. હવામાન વિભાગે જે જણાવ્યું છે તે મુજબ રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં 11-12 જૂન સુધીમાં વરસાદ પડી શકે છે. આ સાથે થોડા દિવસોમાં જ ચોમાસું આવી શકે છે. 12 જૂને વાત કરીએ તો દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, સોમનાથ, તાપી, વલસાડ, નવસારીમાં હળવો વરસાદ પડશે તેવી શક્યતાઓ છે. તો બીજી બાજુ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં આ સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેના કારણે મુંબઈ અને મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે સાથે દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં 12થી લઈને 15 જૂન દરમિયાન ભારે વરસાદની ચેતવણી જાહેર કરી દેવામાં આવી છે. આ વિસ્તારોની અંદર હવેથી વાવણી લાયક વરસાદ પણ ખાબકી શકે છે. આ જ સમયે રાજ્યમાં 7 દિવસ સુધી વરસાદની સંભાવનાઓ છે. મહીસાગર, ભરૂચ, વલસાડ, દાહોદ, નર્મદા, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, મહીસાગર, અરવલ્લી, ડાંગ, સુરત અને નવસારીમાં પણ વરસાદની આગાહી આપવામાં આવી છે. જો ચોમાસું અત્યારે આવે તો પણ તે એટલું સક્રિય નહીં હોય. જો ચોમાસું સક્રિય થશે તો તે 12થી લઈને 15 જૂનની આસપાસ રહી શકે છે. સાથે સાથે 13મી જૂને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, છોટાઉદેપુર, ડાંગ, તાપી, પંચમહાલ, દાહોદ, સુરેન્દ્રનગર, સુરત, નર્મદા, ભરૂચ, વડોદરા, નવસારી અને વલસાડમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સાથે 14 તારીખની વાત કરીએ તો 14 જૂને રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, બોટાદ, ભાવનગર, સુરત, નર્મદા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુરના વિસ્તારોની અંદર જુદા જુદા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. હવે ચોમાસું સક્રિય થઈને આગળ વધ્યું છે. થોડા જ દિવસોની અંદર ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરશે, જેના લઈને અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.